ગઢ ગિરનારમાં ગોજો પીધો. ખમા ખમા. હે ગોજો પીધો રે ગોજો પીધો, ગઢ ગિરનારમાં ગોજો પીધો.
આવો મારા જોગીઓની જમાતના, મારા ગવરી ગાયોના દૂધના પીનારા જોગાયો બાબા, આજની વેળા હતી રાજા કરણની વેળા બનશે. ગોગાના નોમનો ઢોલ વાજ્યો, ગોવા ભઈના ઘેર દેવનું અપસર આવ્યું. જેને જેના જેના આશીનો ભંડાર આલ્યો, ગોવા ભાઈ તમારી બાવન પેઢી કોઈ દાડો દુબળી વેળા દુબળી દિશાની આવ તેરા રોમાવો. વગાડ વગાડ મારું કાશીનું ભણતર આવ્યું તેરા. મારા લાલ ધોળી પગડીના, મારા બેહન ભોળો વાળા, મારા રેશમી જોના, મારા પિતળિયા પલોણ વાળા તેરા. મારી ઉજળી રાતના ઉજળા, મારા જરેલા રોણા, મારા સુગાયા. બગાડ બગાડ મારું ધૂણ્યાનું કરમણ આવ્યું ગોગા.
હે ગોવિંદભાઈ, ભીખાભાઈ, મારી ચૌધરીઓ, મારી કરકુવાસીઓ, ગોવિંદભાઈ, આ તારા ગોગાના આમંત્રણે હું ચૌધરીનો ભૈરવ ખૂબ મજા બોલું છું ભાઈ. અશોક, આ તો ગોવિંદ ચાંદનું એ કરવું હતું લે. હે તે મારા ભૈરવને અને તારા ગોગાને ઘણો મેળ થયો તો અને દાન હું ભૈરવ બોલ્યો તો કે ગોવિંદ, આજ તો ઘરમાં તું દીવો કરું તું એકલો જોણ હશે લ્યા. હે અને દાન હું ભૈરવ બોલ્યો તો કે જો એકદમ જગમાં ગોવિંદ તારા ગોગાનો દીવો આભલે ના અડાડું લ્યા તો તો ગોડા મારા જાળિયાના ચૌધરીના ભૈરવને ધૂણવું નકોમું છે. હે તે દાને હું ભૈરવ જાતો જાય તને પહાણ ઊભો રાખ્યો તો અને કદાચ આ બાપુ પૂરા ગોમતો મારા ભૈરવને મારા ભુવાને નતું જોયું લ્યા.
ખરું
અચો
તે અશોક ભાઈ, એદન આ બાપુપુરા ગોમ મને તમે બતાવી તું લ્યા. અને એદન ગોવિંદભાઈ, દુનિયાને કોઈ દેવને દુઃખ નતું પકડી લ્યા. અને એદન હું ઝારિયાનો ભૈરવ ટવકો મારી અને ગોવિંદભાઈ તમને હાથી લઈ અને દુઃખ તો આજ કાયમી માટે બંધ કરી દીધું લ્યા. હે તે ગાયક સાહેબ, તારા કંઠે કોઈ દાન સરસ્વતીનો સાથ ખૂટવા નહીં દઉં લ્યા.
ખરું બા બાપા બાપા
જય જય
ડોલી ખૂબ મજા.
તમારા ઘરની લાજ આબરૂ રાશી વને વાસે વાળીને તમારા ઘરનું અજવાળું કરનારું જરૂર બોલાશે. પણ બાપા તને અરજી કરું છું, તારા દેવની મરજી જો કદાળું ઉગશે એટલે આ ગુલાબના ફૂલને કરમાવું આવશે. આ ગોવા ભાઈની પેઢીમાં રમતા બાળને કોઈ દાડો કરમાવો ના આવે. ઓના ગોળીએ કોઈ દાડો હડતાલ ના પડે. રોણા
હે ગાયક, આ ફૂલ તો કાલ કરમાઈ જશે લ્યા. હે પણ આ ફુવાલની સુવાસ ગોવિંદ તારા નૈવેદ્ય કોઈ દાન ખૂટવા નહીં દઉં અને તારા બાળકે કોઈ દાન ખોટ નહીં પડવા દઉં લ્યા.
પોણી આલજો.
હે અશોકભાઈ, આ મારો બોલ્યા,
ખરું.
હું કહું લ્યા, એ ગોવિંદ, આ ભૈરવે ઊભી રાખી હતી લ્યા.
પેઢી બદલાય પણ પેઢીમાં પડેલું વેણ કોઈ દાડો બદલાય નહીં. ઓળખ્યું હોય ને ભોન હોય, ના ઓળખો હોય ને ભોન ના હોય, તેરા આવો
હે ગોવિંદ,
તારું ઓળખેલું જાગતું છું. એ આવજે આવજે મારી જૂનું જગાડનારી દેવી ખમા.
તો મારા ટવકા જ બંધ થઈ જાય, એટલે થઈ જા બંધ જોગણી, મારા વણની કિંમત છે, થઈ જા બંધ. આવો ગોરી આવો છું લ્યા,
બાબા
પણ વસ્તી ભૂલી જાય લ્યા, પણ દેવ અમારું વેણ ના ભૂલ્યા લ્યા. તે થઈ જા શોન ગોવિંદ. એ દાન હું બોલ્યો તો લ્યા કે કદાચ ભોણી ભોણિયાને જો કદાચ વિઝા કરી અને ના બિહારી આવું લ્યા, તો તો મારા ઈડર તાલુકાના ચૌધરીના ધૂણવું ન કોમું છે લ્યા.
વાહ વાહ વાહ
હે એ હત્યામાં તો ભૈરવનું કોઈ ઓળખતું નતું લ્યા, પણ ભીખા આ તો હત્યાવીના ઘેર ઘેર ભૈરવ ઓળખતો થઈ ગયા લ્યા. હે એ ગોવિંદભાઈ, એ તો પોચ ભેગા નતા થતા લ્યા, અને આ કેટલી વસ્તી ભેગી કરી છે. એ ભાઈ વિનુ, આવો અગોરી બાવારા હાથી પૂજા તો ભેરાવ છું ભાઈ. હે કદાચ દુનિયામાં નેકળું અને ગોવિંદ તારે ટવકા આવ્યો છું લ્યા, અને તારે ટવકે કદાચ આ તારી સિકોતર સધી અને તારો ગોગો જો અમર ધધાઓ ના બનાવું લ્યા, અને તારી પાઘડીએ કોઈ દન મેહણા અબ્બા દઉં લ્યા, તો ગોડા તારા બાવાને અને ગોગાને ભાઈબંધી કરવી નકોમી છે લ્યા.
ખરું.
કર્યું હોય એ આપણો ભગવાન કહેવાય. જેને આપણે મળતા દિવાળ્યા હોઈએ આપણો ભગવાન કહેવાય. ગોગા દોણાયા મારા ગોળા ભાઈના દુઃખના સુખના ભાગીદાર તેરા.
ભીખાભાઈ, આજ તો મનમાં વાર્તો લઈને બેઠો છું અને બરોબર તારી મેલડી મને હેડવા દેતી હશે અને કદાચ માણસ માણસનું ટોપું કરે લે અને હું દેવ દેવનું કરું લે. તે બરોબર ગોવિંદભાઈ, આજ બાપુપુરાની મેદવીમાં ધૂણવા બેઠો છું અને બોલીને જઉં છું ભીખાભાઈ કે ભીમપુરામાં ત્રણ મહિના થતા થતા જો કદાચ કંકુ વેરી અને જો પેડા ના ખવડાવ તો ગોડા માર બાવાને ધૂણવું ના કોમું છે લ્યા.
ખરું
હે હે મારી કુવાસી ખૂબ મજા કહું છું ભાઈ, હું તો કુવાસિયાનું દેરું છું.
બાબા,
ગોવિંદભાઈ, આ દીવો અજવાળું કર્યું છે ભાઈ, ત્યાં અજવાળા હેડજો લ્યા. અને આ દીવામાં જેવું અજવાળું કહીને બેઠા છો એટલું જ બેસજો લ્યા, નવું કોઈ ગાલતા ના. નકર કાલે પેલો ભુવો આવ્યો ને પમદાર પેલો આવ્યો ભાઈ ગાયક, આ હતું ના નતું, આવી વાતો આવશે, પણ ગોગા સિવાય હેડતા ના ભાઈ.
ખરું ખરું.
હું કહું છું કે ભાઈ ગોવિંદ, હું કહું છું.
પેલા ભાઈ જૂનું કોઈ દાડો મેલાય નહીં, નવું કોઈ દાડો જલાય નહીં. ભુવાણિયું હોય તો હુદવા જવાય, દુનિયામાં ફરે ગડપણ આવે જરાય. મારા ચૌધરીઓને હાચી દિશા બતાડનારા, હાચા માર્ગ બોલાવનારા મારા.